ઇશ્વરિયા મહાદેવની લિંગ સ્વયંભૂ છે અને એનો ઇતિહાસ આપણે જાણીશું પરમ પૂજ્ય હરિશંકર બાપુ આગળ. તો ચાલો જાણીએ આપણે હરિશંકર બાપુ આગળ. હાલો.
પહેલા જંગલ હતું, જંગલમાં ફરતે ઝાડો હતી.
ફરતે ધારો હતી, એમાં એક ગાયનું ધણ જાતું હતું. એવામાં એક ભરવાડ આવ્યો. ભરવાડે આવ્યો મહાદેવજી પાસે. મહાદેવજી પાસે આવ્યો ત્યારે એ કે ભરવાડ કે આ પથ્થર દૂધ પીએ છે કે મહાદેવ દૂધ પીએ છે? એને ફરસીનો ઘા માર્યો એટલે લોહીની ધાર થઈ. આજુબાજુ ગામમાં ખબર પડી કે મહાદેવજીને લોહીની ધારા નીકળી અને લોહીની ધાર નીકળીને વિદ્વાન આજુબાજુ ગામ Madhapar ગામવાળાએ શાસ્ત્રીઓને બોલાવી મહાદેવજીને પૂજાપાઠ કરી અને અભિષેક કર્યો, બ્રહ્મભોજન કરાયું અને મહાદેવજીને શાંતિ માટે લોહીની ધારા થતી હતી એ માટે રુદ્રાભિષેક, 5 બ્રાહ્મણો રુદ્રાભિષેક કરવા આવ્યા હતા. એવામાં એક વિદ્વાન બ્રાહ્મણ આવ્યો. વિદ્વાન બ્રાહ્મણો આવી અને આજુબાજુ જે ફરસીનો ગામ છે એમને બોલાવી એને કીધું કે આ સુકારા ફરસીનો ઘા મારેલો હતો. એટલે એને જોવા સારું થઈ આ તો કે મહાદેવજીને દૂધ કવલી ગા હતી, કવલી ગા માટે મહાદેવ ઉપર દૂધ જડતી હતી. એવામાં ફરસીનો ભરવાડે ફરસીનો ઘા મારેલો હતો. એવામાં એક બ્રાહ્મણ વિધવા અચાનકથી ભૂલો પડી મહાદેવજી પાસે આવ્યો. એટલે મહાદેવજી પાસે આવ્યો અને ભરવાડને કીધું, તું અભૂત છો, આ લોહીની મહાદેવજી પર તમે ફરસીનો ઘા માર્યો. એવામાં ખબર પડી એટલે ભરવાડને મહાદેવજીએ નાગનું રૂપ લઈ અને પ્રાણ લઈ લીધા. ને આજુબાજુ ગામડામાં ખબર પડી કે મહાદેવજી પ્રગટ થયા. એવામાં ભરવાડે ફરસીનો ઘા મારેલો હતો. એવામાં આવી અને એટલે મહાદેવજીને લઈને ધાર નીકળી. એવામાં બ્રાહ્મણે બધાને આજુબાજુ ગામડાને ખબર પડી. એટલે ગામડાઓ બધા ભેગા થઈ અને મહાદેવજીને શાંતિ કરવા માટે 5 બ્રાહ્મણો બોલાવી અભિષેક કરાવ્યો અને પ્રગટ થયા. અને એવામાં આજુબાજુ ગામડામાં ભેગા થઈ અને કીધું કે આ મહાદેવજીને શાંતિ થાય એવા માટે તમે લઘુરુદ્ર કરો. લઘુરુદ્ર કરી ભગવાને 3 કલાક, 3 આહાર 3 કલાક ભગવાનનો અભિષેક કર્યો અને જાગૃત કરી અને વસવાટ કરવા માંડ્યા.
હવે
ત્યારે જંગલ હતું. જંગલમાં મારા ગુરુ શિવરામ મોટેરામ હતા. એમને મને બાલાસમાથી આવી અને તાલીમ આપી. 2-3 વર્ષ તાલીમ આપી એટલે જગ્યાની વીર મ્યુઝિશિયન બોલાવીને ભગવાન વેલ કરાયું.
વેલ કરાવ્યા.
એટલે ગામના મંત્રી ભોળાશંકરભાઈ હતા, એમને કીધું મારા ગુરુને કે આ બાપુનું નામ તમે વીર કરતા જાઓ અને કોઈ ભાવ નહીં પૂછે અને દુઃખી થાય. એટલે ભોળાશંકરભાઈએ અહીંના તલાટે હતા Madhapar ના, એટલે તલાટે મારા ગુરુને વાત કરી, મારા ગુરુને વાત કરી એટલે આવ્યા, એને બ્રહ્મ ભોજન કરાવીને મને દીક્ષા દીધી.
તલાટી, હા, તલાટી મંત્રી. દીક્ષા.
મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી આપણે મળશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.